હતા. 6 વર્ષ પહેલા વેપારીઓમાં નુકસાન થતાં જ આ વેપારીઓ દ્વારા કેપી સંઘવીને બાંહેધરી પેટે ચેક આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ નુકસાનીની રકમ પરત કરતા મામલો થાળે પડ્યો હતો. જોકે હવે કેપી સંઘવી દ્વારા ચેક રિટર્નના કેસ કરવામાં આવતા નાના વેપારીઓની હાલત કફોડી થવા પામી છે. આ સંદર્ભે વેપારીઓ દ્વારા હર્ષ સંઘવીની મુલાકાત લઈને પોતાની વ્યથા ઠાલવવામાં આવી હતી. સર્કિટ હાઉસ ખાતે પહોંચેલા નાના વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 6 વર્ષ પૂર્વે તેઓને વેપારમાં નુકસાની થતાં કેપી સંઘવીને બાહેધરી પેટે એડવાન્સમાં ચેક આપવામાં આવ્યા હતા. જોકે ધીરે ધીરે નુકસાની પેટેની રકમ આ વેપારીઓએ પરત પણ કરી દીધી હતી અને ત્યારબાદ ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપની અને વેપારીઓ વચ્ચે સમાધાન પણ કરવામાં આવ્યું હતું. આમ છતાં હવે કેપી સંઘવીના મેનેજમેન્ટ દ્વારા આ ચેકો બેંકમાં રિટર્ન કરાવ્યા બાદ વેપારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને જેને કારણે નાના વેપારીઓની હાલત કફોડી થવા પામી છે. થોડા સમય પહેલાં પણ આ મુદ્દે ડાયમંડ એસોસિએશન સમક્ષ વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ચેક રિટર્નની ફરિયાદમાં જેલવાસ ભોગવી રહેલા વેપારીઓની પત્નીઓ પણ ઉપસ્થિત રહી હતી અને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. જોકે આ બાદ પણ સમસ્યાનું કોઈ સમાધાન થવા પામ્યું નથી, જેને લઈને આજે વેપારીઓ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સમક્ષ પોતાની રજૂઆત કરવામાં આવી હતી.
નામ ભીંગરાડિયા ઈલા દીપકભાઈ છે. મારા પતિ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા. આજથી 6 વર્ષ પહેલા કંપનીએ નુકસાન કર્યું તો નુકસાની પેટે ડાયમંડ એસોસિએશનમાં બધું આપી દીધું હતું અને ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં જે કાંઈ ચૂકવણું થયું એ લીધું અને કેપી સંઘવીએ ત્યારે ચૂકવણું લીધું ત્યારે એમણે એમ કીધું હતું કે આપણે જે ચેક છે એ રિટર્ન કરવામાં આવશે. તો અત્યારે એમણે કાયદાના વિરુદ્ધ જઈને કેસ ચેક છે એ બેંકમાં નાખીને બાઉન્સ કરેલો છે અને ચેક બાઉન્સ કરીને અમારા બધા ઉપર કેસ કરેલો છે. તો અમે અહીંયા ન્યાય માંગવા આવ્યા છીએ હર્ષભાઈ સંઘવી પાસે.
કેટલા પરિવારો છે?
50થી વધારે પરિવારો છે. એ બધા પરિવારો પર આ રીતે ચૂકવણું લીધા પછી ચેક બાઉન્સ કરીને કેસ કરેલો છે. તો અમને આમાં ન્યાય જોઈએ છે અને ન્યાય માંગવા માટે અમે અહીંયા હર્ષભાઈ સંઘવી પાસે આવ્યા છીએ.
કોણ છે આ બધું જે વહીવટ કરે છે?
કેપી સંઘવી. હા, અને એમના દલાલ છે ને જે રાજેશભાઈ દેવરાજભાઈ ગઢિયા, એમણે અમારા કંપનીની તમામ હીરાની મશીનરીઓ હતી એ બધી સેટલમેન્ટ પેટે લઈ અને કંપનીને સીલ કરી દીધી હતી, જે મશીનરીઓની કિંમત લગભગ 1.5 કરોડ રૂપિયા જેવી હતી.
કેટલા વર્ષોથી આ મામલો?
એમણે સેટલમેન્ટ પેટે લઈ લીધી હતી અને પછી કેસ કર્યો છે.
કેટલો ટાઈમ થયો છે આ?
અમારે આજે 6 વર્ષ થઈ ગયા છે અને 6 વર્ષથી અમે આ કેસ પાછળ હેરાન થઈએ છીએ.
અમે હર્ષભાઈ સંઘવીને મળવા આવ્યા હતા અને અમારા ડાયમંડ એસોસિએશનની એક મેટર હતી. 4-5 વર્ષ પહેલાં જે અમે હીરાના ધંધામાં નુકસાની કરેલી, તો એનું ડાયમંડ એસોસિએશન અને પંચોની મધ્યસ્થીમાં અમે ચૂકવણું આપેલું જે તે સમયે.
પછી શું થયું?
તો એ ચૂકવણું લીધા પછી અમારે ચેક બાઉન્સના એણે કેસ 30 પરિવાર ઉપર કર્યા હતા.
કોને કર્યા?
કીર્તિભાઈ કેપી સંઘવી.
હર્ષભાઈને મળીને આવે તો હર્ષભાઈએ શું કહ્યું?
હર્ષભાઈ અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. એણે કીધું છે કે ભાઈ, હું મધ્યસ્થી કરી અને તમારા પંચો, ડાયમંડ એસોસિએશન અને કીર્તિભાઈ કેપી સંઘવીના માલિક, બધાને રૂબરૂ મધ્યસ્થીમાં કરી અને બે બે પક્ષે વાત સાંભળી અને તમને યોગ્ય નિર્ણય અપાવીશ, 100% એણે ખાતરી આપી છે.